ભોળાનાથ, જય દસનામ. VVRJ GOSWAMI ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું રંજન ગોસ્વામી. આજે આપણે વાત કરશું જીવંતિકામાના વ્રત વિશેની. તો જીવંતિકામાનું વ્રત ક્યારે આવે છે? તો જીવંતિકામાનું વ્રત શ્રાવણ મહિનાના પ્રથમ શુક્રવારે શરૂ થાય છે. આમ તો જો કે ચારેય શુક્રવાર જીવંતિકામાં વ્રત ગણવામાં આવે છે, પણ પ્રથમ શુક્રવારે જ આ વ્રત કરવાનું હોય છે, જેથી કરીને લગભગ બહેનો પહેલા શુક્રવારે જ આ વ્રત કરે છે. આ વ્રતમાં જે વ્રત કરે છે બહેનોએ લાલ વસ્ત્ર ધારણ કરવાના હોય છે, પીળા વસ્ત્ર પહેરવાના હોતા નથી. અને આ શુક્રવારના દિવસે નાહી ધોઈ અને માતાજીની પૂજા વિધિ કરવાની હોય છે, માતાજીનું સ્થાપન કરવાનું હોય છે અને માતાજીને પ્રસાદીમાં શીરો ધરાવવાનો હોય છે. તો આ આપણે જે જીવંતિકામાનું વ્રત કરીએ ત્યારે શીરો કઈ રીતે બનાવવો એ પણ મેં એક વિડીયો કર્યો છે, એ હું બતાવીશ તમને. અને આ આપણે વ્રતમાં શું કરાય અને શું ન કરાય તો એ પણ હું અલગથી તમને વિડીયો કરીને બતાવીશ. અત્યારે આપણે માતાજીના સ્થાપનમાં શું શું જોઈએ એ વસ્તુ અહીંયા છે. તો સ્થાપન માટે બાજોટનો પણ ઉપયોગ કરે છે, આપણે પાટલાનો ઉપયોગ કરીશું. તો પાટલો જોશે, એના માટે સ્થાપન કરવા માટે આ લાલ કાપડ છે. પછી માતાજી જોશે તો માતાજીનો ફોટો છે. પછી સ્થાપન ઉપર આપણે ઘઉં મૂકવાના હોય છે, ઢગલી કરવાની હોય છે તો ઘઉં છે. પછી આ પાણીનો કુંભ છે અને આ 5 દીવાનો દિવેટ છે. પછી આ વાર્તાની ચોપડી છે અને આ માતાજીનો પ્રસાદ છે. પછી માતાજીને ચડાવવા માટે આ ફૂલ જોશે. પછી એને એક પત્ર ચડાવવાનું હોય છે તો આપણે બીલીપત્ર લીધું છે. અને ચડાવવા માટે પૂજાની સામગ્રી તો અબીલ, ગલાલ, કંકુ, ચોખા, આ દિવેટ, પછી અગરબત્તી, આ બધું આપણે તૈયાર રાખ્યું છે. આરતી ઉતારવા માટે ટિંકોરી જોશે, દિવેલ કરવા માટે બાકસ, ઘી પૂરવા માટે ઘી, બધી જ સામગ્રી અહીંયા તૈયાર છે. અને હવે આપણે કરશું માતાજીનું સ્થાપન પણ કરીએ. આપણે પાટલા ઉપર આ કપડું નાખી દઈશું, પછી એના ઉપર અહીંયા ઘઉંની ઢગલી કરશું. આ રીતે ઘઉંની ઢગલી કર્યા પછી એના ઉપર કળશની પધરામણી કરી દઈશું. પછી માતાજીનો ફોટો મૂકીશું.
માતાજીની ચુંદડી ઓઢાડી દઈશું. પછી આ કુંભ ઉપર આપણે આ 5 દિવસનો દીવો તૈયાર છે, આપણે પેટાવશું. અત્યારે હું મૂકી દઉં છું. અને આ અગરબત્તી છે, અગરબત્તી પેટાવશું. માતાજીની પૂજા વિધિ શરૂ કરવાની હોય છે. તો પહેલાં આપણે પૂજા કરી લેશું. પૂજા કર્યા બાદ આરતી કરશું, માતાજીનો પ્રસાદ ધરાવશું અને પછી આપણે વાર્તા કરશું. તો આ રીતે પેલા દીવા પ્રગટાવી દેવાના છે. પહેલાં પુષ્પ અર્પણ કરશું. પત્ર ચડાવવાનું હોય છે માતાજીને, પણ આપણે અહીંયા નીચે જ ચડાવશું, ફોટો છે એટલે. આ રીતે પુષ્પ બધા ચડાવી દઈશું માતાજીના ફોટા ઉપર. અબીલ, ગુલાલ. માતાજીની આપણે આ પૂજા કરી સ્થાપન કરી દીધું છે. અને હવે આપણે માતાજીને હાથમાં ચોખા રાખી અને પૂજા અર્ચના કરશું, વાર્તા કરશું અને પછી માતાજીનો પ્રસાદ ધરાવી અને પછી આરતી કરશું. આપણે વાર્તાની શરૂઆત કરશું.